Welcome back to my channel Fun with Learn by Deepa. નમસ્કાર મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાની વિનંતી છે. જો તમારા દિલમાં ભારત વસે છે, જો DeshBhakti તમને ગમે છે, તો હમણાં જ કમેન્ટમાં જય હિન્દ લખી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના આ વિડીયોમાં આપણે ગણતંત્ર દિવસ મંચ સંચાલન ગુજરાતી સાથે HindiShayari પાવરફુલ સ્ક્રિપ્ટ જોશું. નમસ્કાર માનનીય મહેમાનશ્રી, આદરણીય પ્રિન્સિપાલ સાહેબ, પ્રિય શિક્ષક મિત્રો અને મારા વહાલા સંતાનો. આજનો દિવસ સામાન્ય નથી. આજનો દિવસ છે બંધારણનો, લોકશક્તિનો અને ભારતના ગૌરવનો મહાદિન. શરૂઆત કરીએ એક જોરદાર શાયરીથી. वो तिरंगा है जो सिर झुकाने नहीं देता, वो तिरंगा है जो सिर झुकाने नहीं देता, वो ભારત है जो હાર માનને નહીં દેતા. ભારત માટે એક જોરદાર તાળી. ગણતંત્ર દિવસનું મહત્વ. મિત્રો, છવ્વીસ જાન્યુઆરીએ એ દિવસ છે જ્યારે ભારત માત્ર આઝાદ દેશ નહીં, પરંતુ બંધારણથી ચાલતું લોકશાહી ગણતંત્ર બન્યું. સંવિધાન ને હમેં અધિકાર ભી દિયા, સંવિધાન ને હમેં અધિકાર ભી દિયા ઓર કર્તવ્યોં કા રાસ્તા ભી દિખાયા. ધ્વજારોહણ આમંત્રણ. હવે એ પવિત્ર ક્ષણ આવી રહી છે જ્યારે તિરંગો આકાશમાં લહેરાશે. આકાશ મેં લહેરાએ જબ તિરંગા મહાન, આકાશ મેં લહેરાએ જબ તિરંગા મહાન, હર દિલ બોલે મેરા ભારત મહાન, મેરા ભારત મહાન. હવે હું વિનમ્ર આમંત્રણ આપું છું અમારા માનનીય પ્રિન્સિપાલ સાહેબ અને મુખ્ય મહેમાનશ્રીને ધ્વજારોહણ માટે મંચ પર પધારવા માટે. આપણે બધા સૌ પોતાના સ્થાન પર ઊભા થઈ રાષ્ટ્રગીતમાં જોડાશું. રાષ્ટ્રગાન પછી જ્યારે જનગણમન ગુંજે છે ત્યારે દરેક ભારતીયનું દિલ ગર્વથી ભરાઈ જાય છે. ના પૂછો જમાને સે ક્યા હમારી કહાની હૈ, હમારી પહેચાન તો બસ ઇતની હૈ કે હમ હિન્દુસ્તાની હૈ, હમ હિન્દુસ્તાની હૈ. મિત્રો, આ આઝાદી અને ગણતંત્ર શહીદોના બલિદાનથી મળ્યું છે. છાતી પર ગોલી ખાઈ ફિર ભી સિર ઝુકાયા નહીં, છાતી પર ગોલી ખાઈ ફિર ભી સિર ઝુકાયા નહીં, મર ગયે વતન કે લીએ વતન બિકાયા નહીં, વતન બિકાયા નહીં. એક ક્ષણ મૌન પછી જોરદાર તાળી.
હવે શરૂ થાય છે DeshBhakti થી ભરેલું આપણું સાંસ્કૃતિક સફર. કદમ કદમ બઢાએ જા, ખુશી કે ગીત ગાએ જા, ખુશી કે ગીત ગાએ જા. તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત કરીએ અમારી પહેલી રજૂઆતનું. વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીના જૂથ સાથે તમે તમારી દરેક કૃતિ ક્રમ પ્રમાણે રજૂ કરી શકો છો. આજનો યુવાન જો જાગી ગયો ને તો ભારતને કોઈ રોકી શકશે નહીં. જમીન પર રહકર આસમાન છૂતે હે હમ, જમીન પર રહકર આસમાન છૂતે હે હમ, દેશ કે લીએ જીતે હે, દેશ કે લીએ મરતે હે હમ. સમાપન. જતા જતા બસ એટલું જ કહું છું, જતા જતા બસ એટલું જ કહું છું, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાં હમારા, હમ બુલબુલે હે ઇસકી યે ગુલિસ્તાં હમારા. આજના આ પવિત્ર દિવસે આપ સૌને ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છાઓ. વંદે માતરમ. જય હિન્દ, જય ભારત. કમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલશો નહીં. Thank you for watching.